સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર અજમલજી પટેલના માતા પિતાની તેમનું જ ગામ જેસરા છે ત્યાં રાત્રિના સમયે ક્રૂરતાપૂર્વક હત્યા થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. હત્યાના પગલે પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને જિલ્લા પોલીસ વડાનું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બનાસકાંઠાના લાખણી તાલુકાના જેસરા ગામમાંથી એક ડબલ મર્ડરની ઘટના સામે આવી છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા અજમલજી વરદાજી પટેલના માતા પિતા આજ જેસરા ગામમાં તેમનું ખેતર છે ત્યાં રાત્રિના સમયે સૂઈ રહ્યા હતા. તે સમયે અજાણ્યા શખ્સોની ગેંગ ત્યાં લૂંટના ઈરાદે આ ગેંગ જાય છે અને ગેંગ ક્રૂરતાપૂર્વક તે બંનેની હત્યા કરી દે છે, જેમાં આ વરદાજી પટેલ અને તેમના પત્ની ધર્મપત્ની ઓખીબેન પટેલની પણ ક્રૂરતાપૂર્વક આ અજાણ્યા ગેંગના શખ્સો હત્યા કરી દે છે અને આ મામલે જિલ્લા પોલીસ વડાની પ્રતિક્રિયા સામે આવી છે.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની પર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.
આમ ડબલ મર્ડરની ઘટનાના પગલે ખળભળાટ મચી જવા પામે છે. પોલીસે અલગ અલગ દિશામાં તપાસ આદરી છે અને કોણે આ પોલીસ ઇન્સ્પેક્ટરના માતા પિતાની હત્યા કરી તે દિશામાં પોલીસ અત્યારે આગળ વધી રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.